જે લોકો વધારે સંભોગ કરે છે તેમનું શું થાય છે જી હા મિત્રો ટોપ વાતો ગુજરાતી ફરી સ્વાગત છે દ્વારકા નગરીમાં ભગવાન શ્રીકૃષ્ણ પોતાના સિંહાસન પર બિરાજમાન હતા તેમની આંખોમાં સમગ્ર વિશ્વનું પ્રતિબિંબ ઝલકતું હતું અને તેમની આસપાસ સુગંધિત પુષ્પોની માળાઓ લહેરાતી હતી ત્યારે દ નારદ નારાયણ नारायण નો જાપ કરતા કરતા ત્યાં પધાર્યા તેમના વીણાના સૂર દ્વારકાના વાતાવરણને વધુ પવિત્ર બનાવતા હતા નારદજી ભગવાનની સામે ઉભા રહીને વિનમ્રતાથી કહે છે હે માધવ પ્રણામ ભગવાન શ્રીકૃષ્ણ મુસ્કાન વેરતા કહે છે આવો આવો દેવર્ષિ દ્વારકામાં તમારું હાર્દિક સ્વાગત છે કહો આજે અચાનક અહીં આવવાનું કારણ શું છે તો કહે છે કે હે પ્રભુ મારા મનમાં એક પ્રશ્ને વિશાળ આકાર લઈ લીધો છે અને પ્રશ્નનો જવાબ જાણવા હું તમારી પાસે આવ્યો છું કૃપા કરીને મારી શંકાનું નિવારણ કરો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્શી નિશ્ચિંત થઈને તમારો પ્રશ્ન પૂછો હું તમને તેનો જવાબ જરૂર આપીશ ત્યાર પછી નાર્દજી કહે છે કે હે પ્રભુ આ પૃથ્વી પર કેટલાક લોકો હંમેશા સુખી અને આનંદમાં રહે છે અને કેટલાક હંમેશા વ્યથામાં ડૂબેલા અને દુઃખી રહે છે તો હે પ્રભુ આનું સૌથી મોટું કારણ શું છે અને હે મનુષ્યોના પ્રભુ માનવનું સાચું સુખ અને ખુશી શું છે શું સંભોગ જ મનુષ્યનું સાચું સુખ છે શું શારીરિક સુખ જ માનવનું સૌથી મોટી ખુશી છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સાંભળીને કહે છે કે હે દેવર્ષિ નારદ તમે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન કર્યો છે જે સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે અને દરેક વ્યક્તિએ જાણવું જરૂરી છે કે માનવની અંદર એક એવી અસીમ શક્તિ છે જેનાથી તે જે ઈચ્છે તે કરી શકે છે કેમ કે તે ઈચ્છે તો પોતાનું જીવન સ્વર્ગ બનાવી શકે છે કે અને લાખો લોકોનું ભલું પણ કરી શકે છે કે પોતાને વિનાશ તરફ પણ ધકેલી શકે છે અને જો તે તે તો પોતાને મહાન પણ બનાવી શકે છે અને હે દેવર્ષિ નારદ કેટલાક લોકો એટલા સુખી ખુશહાલ કેમ અને કેટલાક એટલા દુખી થઈ વ્યથિત કેમ રહે છે તેમજ વધુ પડતા શારીરિક સુખથી કે સંભોગ કરવાથી શું થાય છે તો આ બધું હું તમને એક વાર્તા દ્વારા સમજાવીશ અને આ કથા વાર્તા તમારા તમામ પ્રશ્નોના જવાબ છુપાયેલા છે સાંભળે છે તો તેના એકસો અગિયાર ગુનાઓ હું માફ કરી દઉં છું અને હે દેવર્ષિ જે કોઈ આ કથા પૂરી એકાગ્રતાથી છેલ્લે સુધી સાંભળશે તેને મનવાનહિત ફળ મળશે અને જીવનમાં કદી વધુ પડતી વેદનાનો કે દુઃખનો સામનો નહીં કરવો પડે ત્યારે નાર્દજી કહે છે કે હે પ્રભુ તમે કથાનો પ્રારંભ કરો હું તમને વચન આપું છું કે હું ખૂબ ધ્યા સાંભળીશ હે દ્વારકાધીશ મને ખબર છે કે અધૂરું જ્ઞાન કોઈ કામનું નથી અને આ કથા સાંભળ્યા પછી હું આખા દેવલોકમાં તેનો પ્રચાર કરીશ પછી ભગવાન શ્રીકૃષ્ણ કથા શરૂ કરે છે તો મિત્રો જ્યાં સુધી ભગવાન કૃષ્ણ વાર્તાનો આરંભ કરે ત્યાં સુધીમાં તમે સાચી શ્રદ્ધા ભક્તિભાવ સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રીકૃષ્ણ રાધે રાધે જરૂરથી લખજો અને જો ટોક વાતો ગુજરાતી ચેનલ પર કોઈ નવા મહેમાન પધાર્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આજના વીડિયોને એક લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તો મિત્રો કથા શરૂ કરતી વખતે ભગવાન શ્રીકૃષ્ણ દેવર્ષિ નારદને કહે છે કે હે દેવર્ષિ એક સમયની આ વાત છે એક નાનકડા ગામમાં વિક્રમ નામનો ખેડૂત રહેતો હતો તેની પાસે ધંધાનેની કોઈ કમી નહોતી તેના ખેતરોમાં લીલોત્રી હંમેશા લહેરાતી તેના ઘરમાં સોના ચાંદીના વાસણો ભરેલા હતા પરંતુ તેને એક જ ચિંતા હતી કે તેને કોઈ વારસદાર નહોતો તેની પત્ની સુમિત્રા રોજ ભગવાન કરતી પરંતુ વર્ષો વીતી ગયા અને ઘરમાં બાળકનો અવાજ ન ગુંજ્યો એ જ ગું એક મહાન તપસ્વી અને આજીવન બ્રહ્મચારી સંત પોતાના પ્રવચનો આપવા આવતા હતા તેમના શબ્દો લોકોના હૃદયને સ્પર્શી જતા તેમની વાણીમાં દિવ્ય શક્તિ હતી એક દિવસ સુમિત્રા સંતજી પાસે પહોંચી અને વિન્યપૂર્વક કહે છે હે મહાત્મા પ્રણામ તો સંતજી કહે છે કે હે બેટી તારું કલ્યાણ થાઓ પછી સુમિત્રા કહે છે કે હે મહાત્મા તમે ભગવાનની કથાઓ કહો છો છો તેમનું ધ્યાન કરો પણ શું ભગવાને તમને ક્યારે કદી કંઈ આપ્યું છે ખરું કેમ કે હું ભગવાન પાસે એક પુત્ર માંગુ છું પરંતુ હજુ સુધી મને કંઈ મળ્યું નથી કેમ ભગવાન કોઈને કંઈ આપતા નથી તેથી તમે પણ તેમની પૂજા છોડી દો કારણ કે તે નિર્દય છે અને ભગવાન કોઈની વાત સાંભળતા નથી તેથી આ પૂજા પાઠનો શો અર્થ છે જ્યારે તેઓ કોઈની પ્રાર્થના સ્વીકારતા જ નથી તો હે ઢોંગી બાબા મને મારા પ્રશ્નનો જવાબ આપો ત્યારે સંતજીતે સ્ત્રીની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે તેમના મનમાં વિચાર આવે છે કે આ સ્ત્રીને સંતાન ન હોવાનું એટલું દુઃખ છે કે તેની બુદ્ધિ કામ કરવાનું બંધ કરી દીધું છે પછી મહાત્માજી તેના દુખને સમજીને એક વાટકી ખીર આપતા કહે છે કે જા બેટી તું અને તારો પતિ આ ખીર પી લો તને સંતાન સુખ જરૂર મળશે ત્યારે સુમિત્રા કહે છે કે હે ઢોંગી બાબા હું કેવી રીતે વિશ્વાસ કરું કે આ ખીર થી મને પુત્ર મળશે હું અનેક મંદિરોમાં ગઈ છું પરંતુ કંઈ થયું નથી તો સંતજી કહે છે કે જો તને સંતાન પ્રાપ્તિનું સુખ ન મળે તો હું તારી વાત માનીને મારી આ પૂજા પાઠ છોડી દઈશ તો સંતના મુખેથી આ વાત સાંભળીને સુમિત્રાને વિશ્વાસ થવા લાગે છે ત્યાર પછી તે ઘરે આવીને ખીર પીવે છે અને થોડા દિવસો પછી તે ગર્ભવતી થાય છે અને તેને એક પુત્ર જન્મે છે તો વિક્રમ અને સુમિત્રા અત્યંત પ્રસન્ન થાય છે અને વિક્રમ પુત્ર પ્રાપ્તિની ખુશીમાં મોટો ભંડારો કરે છે સેંકડો જમાડે છે છે અને તે સંતજીને પણ આમંત્રિત કરે ભગવાન આગળ કહે છે કે હે દેવર્ષિ નારદ સાંભળો સંતાન ન હોવાથી દુઃખી થવું અને પછી વધુ દુઃખી થવું એટલે કે થોડા સમય પછી વિક્રમનો પુત્ર અર્જુન ધીમે ધીમે મોટો થવા લાગે છે અને તે ખરાબ સંગત માં પડીને જુગારી બની જાય છે દારૂ પીવાનું શરૂ કરે છે મા બાપની વાત કઈ સાંભળતો નથી અને સંપત્તિ વેચી વેચીને જુગારમાં હારી જાય છે તેથી એક દિવસ વિક્રમ અને સુમિત્રા વિચારવા લાગે છે કે સંતાન કરતા વધારે સારું તો નિઃસંતાન રહેવું કે આવો પુત્ર ન હોવો જ બહેતર હતો જુઓ તો કેવી રીતે થોડા જ દિવસોમાં આપણી સઘળી સંપત્તિ બરબાદ કરી દીધી કેટલી થી મેં આ કમાણી કરી હતી વિક્રમના મનમાં વર્ષોની મહેનતની યાદો ઘુમરાતી હતી કે તેને તેના ખેતરોમાં પરસેવો વહાવ્યો હતો રાત દિવસ મહેનત કરી હતી પરંતુ આ પુત્રએ બધું ઉડાવી દીધું તેમના હૃદયમાં એક અજીબ વેદના હતી જાણે તેમના સપના ચૂર ચૂર થઈ ગયા હોય ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ પછી વિક્રમ અને સુમિત્રા ફરીથી તે જ સંત પાસે જાય છે અને વિક્રમ પ્રણામ કરતા કહે છે કે હે મહાત્મા હું બરબાદ થઈ ગયો મારો પુત્ર અમારી વાત નથી માનતો કૃપા કરીને કોઈ ઉપાય કરો જેથી મારા પુત્ર સુધારો આવે અને તે સાચા માર્ગે પાછો ફરે તમે જ અમારા પર કૃપા કરીને પુત્ર આપ્યો હતો તમારો આશીર્વાદ સફળ થયો તો સંતજી કહે છે કે હે પુત્ર હું કોઈ ને કોઈ ઉપાય જરૂર કરીશ પરંતુ તારે મારી વાત મુજબ કરવું પડશે તો વિક્રમ કહે છે કે મહારાજ તમે જે કહેશો તે હું કરીશ પરંતુ સુધરી જવો જોઈએ તેની આ હાલત જોઈને મને લાગે છે કે આવી સંતાન કરતા વગર સંતાન જ સારું તેના મનમાં એક ગહન વિચાર હતો તે વિચારતો હતો કે જીવનમાં સુખ ચક્ર કેટલું અજીબ છે પહેલા સંતાન ન હોવાથી દુઃખ પછી સંતાન મળ્યું તો પણ દુઃખ હે દેવર્ષિ નારદ પછી સંત વિક્રમને કહે છે કે આ પૃથ્વી પર સ્ત્રી ધન આ બધું મોહમાયા છે જેણે આ જાળમાં ફસાયું તે સો ટકા બરબાદ થયો છે મોટા મોટા રાજાઓ પણ કામભોગના ચક્કરમાં પોતાને નષ્ટ કરી બેઠા છે હું તને અનેક મહાન વ્યક્તિઓના ઉદાહરણ આપી શકું છું તું મારી દરેક વાત ખૂબ ગંભીરતાથી સાંભળ કામવાસના એક એવું દલદલ છે જેમાં કોઈ પડે તો તેને હંમેશા નીચે તરફ જ ખેંચે છે જેમ મોહમાયાના ચક્કરમાં મહાભારત થયું એક સ્ત્રીના કારણે રાવણનો અંત આવ્યો રાવણ પાસે હજારો સ્ત્રીઓ હતી પણ તેમ છતાં તેની ઈચ્છા શાંત ન થઈ અને તેણે માતા સીતાને હરણ કરી જેના કારણે તેનો વિનાશ થયો તેના મહેલોમાં સોનાની ચમક હતી તેની સેના અજે હતી પરંતુ કામના અંધાપણાએ તેને અંધારાના ખાડે ધકેલી દીધો એટલે હે વિક્રમ માનવ જો આનંદ નો અનુભવ કરે તો તે સુખી અને ખુશહાલ છે જો વેદના નો અનુભવ કરે તો દુઃખી અને વ્યથિત તેનું દરેક જોવાનું પોતાનું દ્રષ્ટિકોણ હોય છે તને પુત્ર ત્યારે તારી પત્ની આવીને મને કેટલું બધું કહી ગઈ તે સમયે તમને કેટલું દુખ હતું અને આજે સંતાન છે તો પણ તું વ્યથિત છે આ બધાનું કારણ શું છે તારો સ્વાર્થ સ્વાર્થી વ્યક્તિ કદી ખુશ નથી રહી શકતો પછી ભલે તેની પાસે કેટલું પણ ધન કેમ ન હોય તો આ વાત તું યાદ રાખ માનવ સૌથી વધુ ખુશ ત્યારે છે તે બીજાને સુખ કે આનંદ આપવા માંગે છે જરૂરિયાત વાળાઓની સહાય કરવા માંગે છે તે જ સાચો સુખી અને ખુશહાલ છે તેના જીવનમાં એક અલગ જ પ્રકાશ હોય છે તેના કાર્યોમાં દિવ્યતા હોય છે તે જીવનને માત્ર પોતાના માટે નહીં પરંતુ સમાજ માટે જીવે છે તેના હૃદયમાં કરુણા વહે છે તેના હાથમાંથી દાન વહે છે તેના શબ્દોમાં પ્રેમ વહે છે આગળ શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવર્ષિ નારદ સાંભળો પછી સંત વિક્રમને કહે છે કે હવે હું તને અમૂલ્ય વાતો કહેવાનો છું તું ખૂબ ધ્યાથી સાંભળ કામવાસના એક એવી શક્તિ છે જેને ભૂલીને માનવ જો કોઈ ધ્યેય નક્કી કરે તો તેમાં સફળ થાય છે તેમજ બ્રહ્મચર્યનું પાલન કરીને અનેક લોકો મહાન બન્યા છે અને તેને નષ્ટ કરીને અનેક બરબાદ થયા છે બ્રહ્મચર્ય એ જીવનની તાકાત છે તે મનને એકાગ્ર કરે છે શરીરને બળવાન બનાવે છે આત્માને પવિત્ર કરે છે જેમ એક નદી પોતાના માર્ગમાં વહેતી રહે તો સમુદ્ર સુધી પહોંચે છે પરંતુ વચ્ચે વેરાઈ જાય તો સુકાઈ જાય છે તેવી જ રીતે બ્રહ્મ મચર્યની શક્તિને સંગ્રહ કરીને માનવ મહાન કાર્યો કરી શકે છે તેના મનમાં સ્પષ્ટતા આવે છે તેના વિચારો ઉચ્ચ થાય છે તેના કાર્યોમાં સફળતા મળે છે તો આ સાંભળીને વિક્રમ સંતજીને કહે છે કે હે મહાત્મા હવે મારે શું કરવું જોઈએ તે કહો તમારું જ્ઞાન અદ્ભુત છે તેથી તેના મનમાં એક નવો પ્રકાશ ઝલકવા લાગ્યો હતો જાણે અંધકારમાંથી બહાર આવતો હોય ત્યારબાદ સંતજી કહે છે કે હે પુત્ર હવે તું નિસ્વાર્થ બની જા તારી સમસ્યાનો ઉકેલ થઈ શકે છે તારી પાસે તારા પુત્રને આપવા માટે જે કંઈ બચ્યું છે તે બધું તેને આપી દે દે અને કહી કે બેટા જે કંઈ મારી પાસે હતું તે બધું તને આપી દીધું છે હવે તું ઈચ્છે તો તેને ફેંકી દે કે ઈચ્છે તો મને બે સમય રોટલી આપ તું ઈચ્છે તો મને ભૂખે માર બધું હવે તારા હાથમાં છે

ત્યારબાદ વિક્રમ અને સુમિત્રા સંતને પ્રણામ કરીને ઘરે પાછા ફરે છે અને સંતની વાત મુજબ બધું કરે છે તેમણે પોતાના પુત્રને બધી સંપત્તિ સોંપી દીધી અને તેને કહ્યું કે હવે તું જ માલિક છે તારે અમને જો ઈચ્છા હોય તો રાખ નહીં તો છોડી દે આમ તેઓએ બધી જ સંપત્તિ તેને તેના પુત્રને સોંપી દીધી ત્યારબાદ ધીમે ધીમે અર્જુનના મનમાં એક બદલાવ આવવા લાગ્યો તેને પોતાની ભૂલોનો અહેસાસ થયો અને તેના મનમાં પિતાની મહેનતની યાદ આવી તે વિચારવા લાગ્યો કે મેં કેટલો અન્યાય કર્યો આમ તેના હૃદયમાં પશ્ચાતાપની જ્વાળા બળવા લાગી તે પોતાના મા બાપ પાસે આવ્યો અને તેમના ચરણોમાં પડ્યો અને કહ્યું કે મા બાપ મને માફ કરો મેં તમારી સઘળી મહેનત વેડફી દીધી હવે હું સુધરીશ અને તે ફરીથી ખેતરોમાં કામ કરવા લાગ્યો તેના હાથમાં ફરીથી હળની પકડ મજબૂત થઈ અને તેના મનમાં નવા સપના જાગ્યા તે ગામના લોકોની મદદ કરવા લાગ્યો જરૂરિયાતવાળાઓને દાન આપવા લાગ્યો અને તેનું જીવન ફરીથી લીલુંછમ બન્યું ભગવાન શ્રી કૃષ્ણ નારદજીને આગળ કહે છે કે હે દેવર્ષિ નારદ આ બદલાવ જોઈને વિક્રમ અને સુમિત રાના ચહેરા પર ફરીથી મુસ્કાન આવી તેઓ વિચારે છે કે સાચું સુખ તો નિસ્વાર્થમાં છે અને બીજાને આપવામાં છે તેમના ઘરમાં ફરીથી શાંતિ છવાઈ અને તેમના જીવનમાં એક નવો અર્થ આવ્યો તેઓ સમજ્યા કે સ્વાર્થના માર્ગે ચાલનાર કદી ખુશ નથી રહેતો પરંતુ જે બીજા માટે જીવે છે તેનું જીવન સ્વર્ગ બની જાય છે અને આ જ રીતે અર્જુન પણ એક મહાન વ્યક્તિ બન્યો તેણે પોતાની શક્તિને સાચા માર્ગે વાપરી તેણે ગામમાં એક આશ્રમ બનાવ્યો જ્યાં લોકોને જ્ઞાન આપવામાં આવતું તેણે ब्रह्मચર્યનું પાલન કર્યું અને મહાન તપસ્વી બન્યો તેની કથા ગામથી ગામ સુધી ફેલાઈ અને લોકો તેને આદર્શ માનવા લાગ્યા હવે વિક્રમના ખેતરો ફરીથી લહેરાવા લાગ્યા પરંતુ આ વખતે તેમાંથી મળતું અન્ન જરૂરિયાતવાળાઓમાં વહેંચાતું તેથી તેમનું જીવન એક ઉદાહરણ બન્યું કે કેવી રીતે મોહમાયાથી ઉપર ઉઠીને સાચું સુખ અને આનંદ પ્રાપ્ત કરી શકાય ભગવાન શ્રી કૃષ્ણ દેવર્ષિ નારદને કહે છે કે હે દેવર્ષિ સાંભળો એટલે કે હે દેવર્ષિ નારદ આ કથામાં જ છુપાયેલું છે કે માનવનું સાચું સુખ શારીરિક ભોગમાં નથી તે નિસ્વાર્થ સેવામાં છે બ્રહ્મચર્યની શક્તિમાં છે સ્વાર્થ છોડીને બીજાના કલ્યાણમાં છે અને જે આ કથા સાંભળે છે તેનું જીવન બદલાઈ જાય છે તે કદી વધુ વેદનામાં નથી પડતો કે ક્યારે દુખી નથી થતો તેના મનમાં શાંતિ છવાઈ જાય છે અને તેના કાર્યોમાં સફળતા મળે છે તો મિત્રો આ કથા દરેકને એ શીખવે છે કે જીવનનું સાચું મૂલ્ય શું છે અને કેવી રીતે મોહના જાળામાંથી મુક્ત થવું કેવી રીતે પોતાની શક્તિને સાચા માર્ગે વાળવી અને કેવી રીતે અનંત આનંદ પ્રાપ્ત કરવો કેવી રીતે જીવનમાં માણસ પણ સાચું સુખ પ્રાપ્ત કરી શકે છે અને જીવનના દરેક આનંદ લાભ પ્રાપ્ત કરી શકે છે તો મિત્રો આમ આ કથા પૂરી થાય છે પરંતુ તેનું જ્ઞાન અમર રહે છે અને તે દરેક હૃદયમાં વસે છે જે તેને સ્વીકારે છે તો મિત્રો ભગવાન શ્રીકૃષ્ણએ દેવર્ષિ નારગજીને આ રીતે કથા સંભળાવી હતી એટલે મિત્રો આ કથા તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો અને જો ચેનલ પર નવા હોય તો ટોપ વાતો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આજના વીડિયોને એક લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તેમજ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રીકૃષ્ણ રાધે રાધે જરૂરથી લખજો મિત્રો ને આટલા સુધી જોવા અને સાંભળવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય માતાજી